સુરતમાંથી ડ્રગ્સ બનાવવાનું કેમિકલ મળી આવ્યું છે. સુરતના પલસાણામાં ગુજરાત ATSની રેડ પાડવામાં આવી. 4.5 કિલો કેમિકલ સહિત 20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પલસાણાના ઔદ્યોગિક વિસ્તારમાં પણ રેડ કરવામાં આવી હતી. કારેલી ખાતે પતરાના શેડમાંથી આ ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરીયલ પણ ઝડપી પાડવામાં આવ્યું. બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. મોટાભાગનો માલ સામાન મુંબઈ મોકલવામાં આવતો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ પટેલ આપણી સાથે જોડાયા છે. જિગ્નેશ, જણાવશો, ખાસ કરીને આમ કહેવાય છે ગાંધીનું ગુજરાત ડ્રાય સ્ટેટ અને ત્યાં આ પ્રકારની વારંવાર વસ્તુઓ ઝડપાતી હોય છે અને હવે તો આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે, શું વિગત?
વાત કરવામાં ઝંખના, તો ગુજરાત સરકાર હંમેશા કહેતી હોય છે કે ગુજરાત માત્ર ડ્રગ્સ સપ્લાયનો માધ્યમ છે, પરંતુ તે ડ્રગ્સનું ઉત્પાદન નથી થતું કે તેનું સેવન નથી થતું. પરંતુ ગુજરાત ATS આ જ વાતને હંમેશા ખોટી પાડતી આવી છે. થોડા સમય પહેલા પણ ગાંધીનગર અને તેની આસપાસના વિસ્તારોમાં રેડ કરી અને ત્યાંથી પણ ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીઓ ઝડપાઈ હતી, કલોલમાંથી ઝડપાઈ હતી, ત્યારબાદ હવે સુરત ખાતેથી ઝડપાઈ છે. આ પહેલા બરોડા અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ આ જ પ્રકારની ફેક્ટરીઓ ગુજરાત ATS અને અન્ય એજન્સીઓ ઝડપી પાડી છે. માટે ગુજરાતમાં ડ્રગ્સનું ઉત્પાદન પણ થાય છે અને સાથે તેનો વેપલો પણ થાય છે, આ વાત માનવી હકીકત છે. ત્યારે ગુજરાત ATSે જે રેડ કરી છે તે રેડ દરમિયાન અંદાજિત 20 કરોડથી વધુનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે, જેમાં 4.5 કિલો જેટલું કેમિકલ છે કે જે રેડ ડ્રગ્સ બનાવવા માટે વપરાતું હતું તે ડ્રગ્સનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે. અને તે ડ્રગ્સ જે પલસાણા અને તેની આસપાસ એટલે કે કારેલી ખાતેના જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલા છે ત્યાંથી આ સમગ્ર સામાન છે તે કબજે કરવામાં આવ્યો છે અને સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં હકીકત સામે આવી કે તમામ જે ડ્રગ્સ તૈયાર થતું હતું અથવા તો જે મટીરિયલ તૈયાર થતું હતું તેને મુંબઈ ખાતે મોકલવામાં આવતું હતું અને ત્યાંથી MD અથવા તો અન્ય ડ્રગ્સ તૈયાર કરી અને તેને દેશના અલગ અલગ ભાગોમાં વેચવામાં આવતું હતું. ત્યારે ગુજરાતનું આ કનેક્શન સામે આવ્યા બાદ અન્ય એજન્સીઓ પણ સતર્ક થઈ છે અને આગામી સમયમાં વધુ કડક કાર્યવાહી થાય તેવી પણ શક્યતા જોવાઈ રહી છે.
જી જિગ્નેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો સુરતમાંથી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે.